શાળા દ્રષ્ટિ આપવાનું કામ કરે, પરંતુ શાળા નયન બંધ રાખે ત્યારે વિદ્યાર્થીની હત્યા સુધી વાત પહોંચે છે. ત્યારે સ્વાભાવિક છે કે ન્યાય માટે એક દિશામાં સૂર ઉઠે. Ahmedabadમાં થયેલી વિદ્યાર્થીની હત્યાનો આખરે મામલો ક્યાં સુધી પહોંચ્યો, જોઈશું આ રિપોર્ટમાં.
સ્કૂલ ગેટની બહાર ભયાનક ગર્જના, હાથમાં બેનરો અને ચહેરા પર આક્રોશ. ગુસ્સામાં વાલી અને સ્કૂલ બંધ કરોની વાણી. પોલીસની વાન અને મીડિયાના સવાલ. રડતી માતા અને અંતે નીકળી અંતિમ યાત્રા. આજે ત્રણ કલમ એક સ્થાન ઉપર એક સમાન ચાલી છે, કારણ કે સવાલોના ઘેરામાં સેવન્થ ડે શાળા મુકાઈ છે. જ્યાં જ્ઞાનનો દીવો પ્રજ્વલિત થવો જોઈએ ત્યાં એક કુળનો દીપક બુઝાઈ ગયો છે. આ દર્દનાક ઘટના બની છે Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં ગોળના કુવા અને ગુરુજી બ્રિજ પાસે. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીએ કર્યો વિદ્યાર્થી પર હુમલો. ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને મારી છરી. 15 વર્ષના વિદ્યાર્થીની ગંભીર સ્થિતિમાં કરાવ્યું ઓપરેશન. ચાલુ સારવાર દરમિયાન વિદ્યાર્થીનું મોત નીપજ્યું. પરિવારજનોએ શાળાની બેદરકારીનો લગાવ્યો આક્ષેપ.
હિન્દુ સંગઠન અને વાલીઓએ ભારે આક્રોશ ઠાલવ્યો. શાળાના સંકુલમાં જ્યારે આવી ઘટના બને છે ત્યારે વાલીઓ પર શું વીતે છે તે તો એક પરિવાર જ જાણે છે, જેના ઘરનો દીપક નયન સ્વરૂપે કંઈક આ રીતે બુઝાઈ ગયો.
છોકરો નાનો બે અંગાતે ભણે છે. એ બે જણ અંગાતે બહાર નીકળતા હતા તો 10-12 છોકરાઓ એમને ઘેરી વળ્યા. મારા બાબાને મારતો હતો, નાના બાબાને, એટલે પછી પેલો છોડાવતો હતો, એટલે બીજો કોઈ આવ્યું માસ્ક પહેરીને એને પેટમાં ચપ્પુ મારીને જતો રહ્યો. એ પછી બી એને હિંમત નથી હારી, રોડ ઉપરથી ચાલતો ચાલતો પેટને દબાવીને આવીને સ્કૂલમાં પાછો આવ્યો છે. અત્યારે એ લોહીના ડાઘા બી ત્યાં નથી, એ લોકો ધોઈ કાઢ્યા છે. પાછો આવ્યો છે, એટલો હિંમત વાળો છે ને, કોઈ બી સ્કૂલના સર કે કોઈ બી આગળ નતું. બે દેરાણી જેઠાણી આમ એને રિક્ષામાં બેસાડીને અહીંયા લઈ આવી છે, નથી 108 બોલાવી. અને શું આવી માણસની વેલ્યુ હોય? આ વેલ્યુ છે માણસની. મારે તો મૂકવું જ નથી હવે સ્કૂલમાં. મારે મારો છોકરો નથી ખોવો. મારો છોકરો ભલે નહીં ભણે, ભલે મહેનત કરીને ખાશે, આવી ગુંડાગર્દી મારા છોકરા, મારાથી નહીં સહન થતું આ બધું.
बेहोश हो गया है। तो मैं ठीक है आ रहा था हॉस्पिटल, तो इसमें मेरे ब्रदर का ही लड़का है, तो मैंने फ़ोन किया, वापिस मेरे को कॉल आया मेरी लड़की का, बोले उसको छुरा मार दिया है वहाँ स्कूल में वहाँ पे छुरा मार दिया है। तो आया मैं इधर, और ये पहले भी बहुत बार हुआ है ऐसे, और मैं कंप्लेन भी करके आया हूँ स्कूल में। और वहाँ पे जहाँ ये सर सब हुआ था वहाँ पे पूरा उसका ब्लड गिर गया था, तो स्कूल वालों ने वो ब्लड पूरा धो दिया, जैसे उनका नाम। और अभी प्रिंसिपल भी सर ऊपर बैठा है, उसको हम बोले नीचे आने के लिए, वो नहीं आ रहा है, वो ऑपरेशन थिएटर के बाहर बैठा है, वो बोले मैं नीचे नहीं आऊँगा, वो जवाब नहीं दे रहा है। और कम से कम 8-10 लड़के थे और मोहम्मडन ही थे, उन लोगों ने किया है। और ये छुरे पहले भी ये लोग लेके आते थे, तो मैंने सर को कंप्लेन किया, मैं सर ऐसे लड़के छुरे लेके आते हैं स्कूल में, तो उन्होंने कोई जवाब, बोले वांदा नहीं हम बात करेंगे, ऐसा बोला। और मेरा लड़का 8th standard के लड़के वहाँ पे छुरे लेके आते हैं।
તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે છોકરાને એડમિટ કરવામાં આવ્યો હતો ત્યાં આગળ જઈને પૂછપરછ કરતા એના માતાની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે છોકરા એને છરી મારેલી છે એની વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પ્રાથમિક તપાસમાં હાલ અમારા ધ્યાનમાં એવું આવેલ છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને એ સ્કૂલમાં ભણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલાં અંદર છૂટતી વખતે ધક્કામુક્કી કરવા બાબતે એમનો ઝઘડો થયેલો હતો, જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવેલ છે. તેનું પંચનામું કરવામાં આવશે. પંચનામા દરમિયાન આવી કોઈ પણ હકીકત ધ્યાનમાં આવશે કે ભાઈ કોઈ પણ પુરાવો નાશ કરવાનો, જેણે પણ આ પુરાવો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે તેની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ધક્કા બાબતે ઝઘડો થયેલો હતો, જે આઠમા ધોરણમાં ભણતા એક છોકરા અને બીજા એક અન્ય છોકરાની વિરુદ્ધમાં ઝઘડો થયેલો હતો. જે છોકરો હતો આ 10મા ધોરણમાં જે છોકરો ભણતો હતો એનો કોઈ ઓળખીતો હતો, જેનો ખાર રાખીને જે 10મા ધોરણમાં ભણતા છોકરાએ આજે જે 8મા ધોરણમાં ભણતો છોકરો છે એને બહાર બોલાવેલો હતો. ત્યારબાદ અન્ય બીજા છોકરાઓ ત્યાં ભેગા થયેલા હતા.
હવે નજર કરો સામે આવેલી આ ચેટ પર. હત્યારા વિદ્યાર્થીની ચેટ સામે આવી છે, જેમાં લખાયું છે કે તું કોણ છે, ક્યાં કર લેગા જેવા શબ્દોનો ઉલ્લેખ પણ મળે છે. આરોપીએ ચેટમાં હત્યા કરી હોવાનું પણ કબૂલ્યું છે અને મહત્વનું છે કે આરોપીએ પોતાના મિત્ર અથવા ભાઈ સાથે કરેલા ચેટ છે. આરોપીને થોડા દિવસ અંડરગ્રાઉન્ડ થવાની પણ સલાહ આપવામાં આવી છે. હવે નજર કરો નિર્દોષ નયનની આ અંતિમ યાત્રાના દ્રશ્યો પર. આંખોમાં આંસુ, હોઠ પર માત્ર એક જ વાત, અમારા દીકરાનો આખરે શું વાંક હતો? દર્દના દરિયામાં ડૂબેલો પરિવાર અને આક્રોશિત લોક સમુદાય, બધાનો એક રાગ, આપો બસ ન્યાય.
અને અલગ અલગ હિન્દુ સંગઠનના લોકો પણ અહીંયા જોડાયેલા છે. પરિવારના સભ્ય છે. હાલ અહીંયાથી ક્યાં લઈ
શમશાન યાત્રા છે, શમશાન યાત્રા લઈ જઈશું. આ ખાલી બાળકની હત્યા નથી, આ ઇન્સાનિયતની હત્યા છે. આ ખાલી સમજો આ બાળકની મૃત્યુ નથી, આ ઇન્સાનિયતની મૃત્યુ છે.
માંગ શું છે આપની ગુનેગારોને લઈ?
માંગની વસ્તુ એવી છે, હવે જે આવું સ્કૂલ તંત્ર ચલાવતું હોય, જે સ્કૂલનો તંત્ર છે એ બધાને વિચારવું જેવું છે કે આજે તંત્ર છે, આજે પ્રિન્સિપાલ સાહેબ છે, જ્યાં કોઈ પણ છે, આ શું એમને આપ્યું છે, આ શું એમને સમાજને પ્રેરણા આપી છે?
અમારી ભત્રીજી જે છે એ સ્કૂલના સ્ટાફવાળાને રિક્વેસ્ટ કરે છે કે જલ્દી એમ્બ્યુલન્સ બોલાવો. સ્કૂલના સ્ટાફવાળાએ કોઈ એમ્બ્યુલન્સને ફોન નથી કર્યો. મારી જે ભત્રીજી છે એ 12મામાં ભણે છે, એણે ફોન કર્યો છે 108 વાળાને. એના પછી 108 આવી નહોતી, પણ એના મમ્મી આવી ગયા હતા એમને લેવા. એમને જોયો એમનો બાબો લોહી લુહાણ પડી ગયો છે. 15-20 મિનિટ પછી એ રિક્ષાવાળાને બોલે રિક્ષામાં લઈ ગયા છે, પણ સ્કૂલનો સ્ટાફ કે સ્કૂલનો કોઈ બી વાહન એમની સાથે નહોતો આવ્યો. અને જ્યારે હોસ્પિટલમાં ગયા હતા થોડું મોડું થઈ ગયું હતું. ઓપરેશન થઈ ગયા પછી રાત્રે 2 વાગે એમનું નિધન થયેલું છે. પણ સ્કૂલવાળી નપટાઈ જુઓ, આ બપોરે સવારે સ્કૂલની છૂટ્યા પછી 12:30 વાગે થઈ છે. બપોરની સ્કૂલ રેગ્યુલર ચાલુ કરી દીધી છે, જાણે કશું સ્કૂલમાં બન્યું જ નથી. અને જે લોહીના ડાઘા હતા એ લોકોએ બધા પાણીથી સાફ કરી દીધા છે, જેથી કરીને આગળ કંઈક કોઈકને સબૂત ના મળે. મારી એક જ રિક્વેસ્ટ છે, સ્કૂલ કમિટીને બિલકુલ રેસ્ટિકેટ કરવો જોઈએ, સ્કૂલને તાળા મારી દેવા જોઈએ અને
पुलिस ने अपनी कार्यवाही कंप्लीट की है, जो कल्प्रिट है उसको अरेस्ट किया गया है। हमें कई शिकायतें एजुकेशन के मामले में भी लोगों से और वहां के पढ़ते हुए बच्चों से मिली है, उसकी भी जांच सरकार कर रही है। मैं आपके माध्यम से विश्वास दिलाना चाहता हूं कि सरकार किसी भी तरह की कमी इस तपास में नहीं रखेगी और बच्चे को और समग्र आने वाले जनरेशन को न्याय मिले, ऐसी सरकार का प्रयत्न रहेगा।
घटित हुई है 15 साल के बच्चे के साथ होनी नहीं चाहिए। पहले तो उसकी मैं घोर निंदा करती हूँ। जो विद्यार्थी ने ये किया है उसको भी हिरासत में लिया गया है, उसके ऊपर भी कार्रवाई हो रही है। जो आपने दूसरा प्रश्न किया कि अगर वही विद्यार्थी के और ऐसी कंप्लेन थी और स्कूल की अगर बेदरकारी इसमें सामने आती है तो उसके अगेंस्ट भी जो है स्ट्रिक्ट में स्ट्रिक्ट एक्शंस लिए जाएंगे, वैसा आश्वासन मैं आपको देना चाहूँगी। देखिए, 15 साल का बच्चा है, अभी तो उसकी पूरी ज़िंदगी।
વિદ્યાર્થીની થયેલી હત્યા બાદ સ્કૂલમાં પોલીસ અને વાલીઓ વચ્ચે પણ ઘર્ષણ જોવા મળ્યું હતું. વાલીઓએ ધક્કામુક્કી કરતા પોલીસકર્મી ભાન પણ ભૂલ્યો હતો. વાલીઓ પૈકી એક મહિલાને તો 3 લાફા પણ ઝીંકી દેવામાં આવ્યા હતા. એક પછી એક 3 લાફા મારી દેતા મહિલા પોતે આઘાતમાં આવી ગઈ હતી. સેવન્થ ડે સ્કૂલમાં 10મા ધોરણના વિદ્યાર્થીની તેની જ સ્કૂલના અન્ય વિદ્યાર્થીએ હત્યા કરી નાખ્યા બાદ વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો. મોટી સંખ્યામાં વાલીઓએ સ્કૂલે પહોંચીને હલ્લા બોલ કર્યું. વાલીઓની સાથે હિન્દુ સંગઠનો અને સિંધી સમાજ પણ જોડાયો. વાલીઓનો આક્રોશ એટલો હતો કે તેમણે સ્કૂલમાં તોડફોડ કરી, આચાર્યને ઘેર્યા અને ટપલી દાવ કર્યો. પોલીસે વાલીઓને રોકવાનો પ્રયાસ કરતા વાલીઓ અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થયું હતું.
આવે છે ક્લાસમાં, ક્લાસના ટીચરો પણ અહીંયા ગભરાય છે. મારી છોકરી 10મા સુધી ભણી, મારો ભત્રીજો 12મા સુધી ભણે, ખુલ્લું ઘરે આવીને કહે છે કે સાહેબ, અહીંયા આગળ કાકા છે ને કે અમારા શિક્ષકો પણ બીવાય છે.
સસ્તા ચલાઈ છે, હવે સામ્રાજ્ય સપાઈ ગયું છે, એટલે અહીંયા એને ગમે તે કરશે અને એ બી અમારા છોકરાઓની જોડે એ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવા.
એટલો 15 વર્ષનો છોકરો જેને મારી નાખવામાં આવ્યો ક્રૂરતાપૂર્વક, હવે એના માટે જવાબદાર કોણ? તો જો તમે બધી વસ્તુ ચેક કરી શકતા હોય સ્કૂલ પ્રશાસન, તો છોકરાના બેગમાં અથવા એની પાસે ચક્કુ છરી ક્યાંથી આવી એ ચેક કરવાની જવાબદારી તમારી રહે. તો ખાલી એક જ કોમ્યુનિટી તમારે પ્રમોટ કરવા માટે તમે સ્કૂલ બની છે. બીજું, આપણા હિન્દુ સમાજને મારે કહેવું છે કે શરમ આવી જોઈએ. આટલા વર્ષોથી જો અહીંયા સ્કૂલમાં બનાવો આપણે સાંભળીએ છીએ, તો તમે તમારા છોકરાઓને શેના માટે આ સ્કૂલમાં આવી છોકરાઓને સ્કૂલમાં મૂકો છો? સરકારને હું એક વિનંતી કરું છું કે આ સ્કૂલની માન્યતા રદ, તાત્કાલિક ધોરણે રદ કરવી જવી જોઈએ અને જે ગુનેગાર છે એ લોકોને ગંભીરમાં ગંભીર સજા કરવી જોઈએ.
વિદ્યાર્થી ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને વિધર્મી દ્વારા જે તેની હત્યા કરવામાં આવી, સ્કૂલ ઉપર હંમેશા દર વર્ષે કંઈક ને કંઈક આરોપો લાગતા રહ્યા છે, ધર્માંતરણ થતું રહ્યું છે, પણ આ વિશે શિક્ષણ વિભાગ કે કોઈ પણ કોઈ ધ્યાન લેતું નથી. અને આ છેલ્લે અત્યારે પરિણામ એવું આવ્યું કે વિધર્મી દ્વારા આપણા હિન્દુ વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી. તો જેમ બને એમ સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે અને અહીંનું જે પણ હોય, શિક્ષણ વિભાગ દ્વારા તરત ને તરત કાયદેસર રીતે પગલાં લેવામાં આવે.
मोमेडियन को बाहर निकालो, मोमेडियन को बाहर निकालो।
આજથી અઠવાડિયા પહેલા કમ્પ્લેન કરી હતી કે દસમાનો છોકરો ચપ્પુ લઈને આવે છે, છરી લઈને આવે છે, તો એમનું શું કહેવું હતું કે ચોથાનો છોકરો બી ચપ્પુ લઈને આવે છે.
કોને કમ્પ્લેન કરી?
રાજુ સર કરીને છે, બરોબર છે. એમને કમ્પ્લેન કરવામાં આવી હતી રક્ષાબંધનના બીજા દિવસે, તો એમનો મેનેજમેન્ટનો જવાબ આવો.
આપણી કોઈ સિક્યોરિટી નથી અહીંયા. આ સ્કૂલની છૂટે ને તમે જો બહાર આવો ને તો તમને ખ્યાલ આવે કે એક 25 છોકરા કે 25-50 છોકરાનું ટોળું એવું ફરતું હોય છે વિધર્મીઓનું. આપણા નથી કહેતો, વિધર્મીઓ છોકરા જે ફરે છે ને એ લોકો આપણી બેન દીકરીની કોઈ સેફટી નથી અહીંયા સાહેબ.
अरेस्ट करना चाहिए। उनको पहले से पता है कि स्कूल में बच्चे चक्कू लेके आते हैं, उनको पता है।
ये होने वाला है, ये होने वाला है।
हमने काफी बार कंप्लेंट किया है स्कूल में कि हम बच्चे चक्कू लेके आते हैं, वो बोलते हैं हम हमारे हिसाब से देख लेंगे, आप चिंता मत करो, झूठी बात है।
ભૂતકાળમાં નાના મોટા બનાવો તો સાહેબ રોજ બને છે નાના મોટા.
એક વાલી કહે તો સમજી શકાય કે વ્યક્તિગત લાભ માટે પોતાની વાત કરે, પણ એકથી વધુ વાલીઓ જ્યારે એક જ સૂરમાં અવાજ ઉઠાવે ત્યારે તે દિશામાં પગલાં ભરાય તે પણ ખૂબ જ જરૂરી છે.
સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા થઈ અને લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો. સ્કૂલમાં ભારે તોડફોડ થઈ, લોકોએ પોતાનો રોષ પ્રગટ કર્યો, પરંતુ સ્કૂલ પ્રશાસન તરફથી તેમને કોઈ જ જવાબ ના મળ્યો અને પરિણામે લોકોએ જે છે ભારે હલ્લાબોલ કર્યો અને ન્યાય માટે માંગણી કરી.
શું આજે આ છોકરો છે એ કાલ મારો છોકરો હોય, આનો જવાબ કોણ આપશે? આના માટે કંઈક કોઈ કઈ તો જવાબદાર બનવું પડશે ને. એટલે હવે બધા વાલી ભેગા થઈને એવું કહીએ છીએ કે અમારે આ સ્કૂલમાં મુસલમાન હશે તો અમારે અમારા છોકરા નહીં મોકલીએ.
પ્રકારની રજૂઆત, કોઈ પરિણામ
બી છે અને ઘણી વખત આ લોકોએ દબાઈ બી નાખ્યા છે. લાસ્ટ લગભગ 6 મહિના પહેલા એક છોકરાને કડું મારીને એવી રીતે બી આવી રીતે કર્યું હતું.
બધા પેરેન્ટ્સને પૂછો, બધા એવું જ કહેતા હશે, મારા છોકરા જોડે આ થયેલું જ છે, બધા જોડે આ થાય છે, થાય છે ને થાય છે, એનો એક્શન લો.
મારો છોકરો સિનિયર કેજીમાં છે, એના બી ક્લાસમાં છે મોમેડિયન લોકો છે, એ બી નોનવેજ લઈને આવે છે. કેમ કોઈ એક્શન નથી લેવાતું? કેન્ટીનમાં બી નોનવેજ બને છે અને અમે વેજીટેરિયન છીએ.
આની કોઈ રજૂઆત આપણે?
ચાલે, બધું કીધું છે. કેમ ખબર નથી કે અહીંયા વેજીટેરિયન છોકરા છે તો બી નોનવેજ લઈને કેવી રીતે આવે છે? શું કરે છે મેનેજમેન્ટ? અને આવું દર વખત થાય છે. અને આજે આ જે છોકરો ગયો, અમારો બધાનો છોકરો હતો, એ ક્યારે આપશે ને? અને પોલીસ એવું કહે છે કે નાબાલિક છે, આમ છે તેમ છે. જ્યારે માર્યું ત્યારે નાબાલિક નતો એ?
પહેલેથી ડ્રગ્સ આ બધું નુસન્સ ચાલુ જ છે. પહેલેથી 8મા 9મા ધોરણના છોકરાઓ બહાર ઊભા ઊભા સિગરેટ પીવે છે અને મારામારી કરે છે. એ બી આ લોકોનું મેનેજમેન્ટ જોતું હોય છે, છતાં કોઈ એક્શન જ નથી આ સ્કૂલમાં.
સ્કૂલની એક રૂલ્સ એવો છે કે સ્કૂલની આજુબાજુની અંદર કોઈ ગલ્લા, કોઈ એવા ગેરકાયદેસર વસ્તુ જે વિદ્યાર્થીઓને હોય એ વસ્તુ ના હોવી જોઈએ. તેમ છતાં બી આજુબાજુમાં ગલ્લાઓ બહુ છે અને આજુબાજુ જે બધી શોપવાળા અને ઘરવાળા અને ફ્લેટ્સવાળા બી એવું કહે છે, રોજ સાંજે ઇવનિંગ અહીંયા બસ સ્ટેશન આગળ જે સેવન ડે સ્કૂલના જે સિનિયર છોકરાઓ છે, એ છોકરાઓ જોડે મારામારી થતી હોય છે રેગ્યુલર. અહીંયા આજુબાજુના લોકો બી ત્રાસી ગયા છે, તો બી સ્કૂલની અંદર ખબર હોવા છતાં બી સ્કૂલનું પ્રશાસન કોઈ એનું એક્શન લેતું નથી. અને બીજી વસ્તુ એ કે જે છોકરાની મોત થઈ છે, મરણ થયું છે, એ છોકરો દરેક હિન્દુનો છોકરો છે. તેને પ્યોર હર્ષ સંઘવી સાહેબને કહું કે એને ન્યાય મળે, મળે, મળે. એનો ન્યાય એ સમગ્ર હિન્દુ સમાજનો ન્યાય. જય હિન્દ, જય ભારત.
બિલકુલ, જે સમગ્ર ઘટના થઈ છે તેને લઈને તમામમાં ભારોભાર રોષ છે. સૌની માંગણી છે કે આ બાળકને તેના પરિવારજનોને ન્યાય મળે અને આ સ્કૂલમાં ભણતા તમામ જે બાળકો છે તેના કારણે હવે વાલીઓ ભયભીત છે, તેમને ભય મુક્ત થાય તેવી કાર્યવાહી થાય તેવી સૌ કોઈની માંગ છે. પરંતુ સ્કૂલમાં આ પ્રકારનું જે ન્યુસન્સ ઘણા સમયથી ચાલી રહ્યું છે જેને ડામવામાં આવ્યું નથી અને પરિણામે એક વિદ્યાર્થીએ પોતાનો જીવ ખોવો પડ્યો છે અને તેને લઈને જ સૌ કોઈ પોતાની હૈયાવરાળ Gujarat First સમક્ષ ઠાલવતા નજરે પડ્યા છે.
તો આ તરફ ડીઓ રોહિત ચૌધરીએ પણ સેવન્થ ડે સ્કૂલ પહોંચીને આ દિશામાં કાયદેસરની કાર્યવાહી કરી. તેમનું કહેવું છે કે પોલીસ રિપોર્ટ સામે આવી ગયા બાદ તુરંત જ પગલાં ભરવામાં આવશે. શાળાની લાલિયાવાડી હશે તો એનઓસી પણ રદ કરવા ભલામણ કરીશું.
ગઈકાલે જે આ ઘટના બનેલી છે બિલકુલ દુઃખદ છે. આ દુઃખદ ઘટનાની જેવા સમાચાર અમારી કચેરીને મળ્યા, તાત્કાલિક શાળાને કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો ગઈકાલે જ માગ્યો છે. પરંતુ જે અત્યારે સવારે જે ધોરણ 10નો આ વિદ્યાર્થી રહ્યો એનું જે દુઃખદ મોત થયું એ બિલકુલ દુઃખદ ઘટના છે, જેને ધ્યાને લઈ અમારી ટીમ પણ અહીંયા આની સમગ્ર માહિતી એકત્રિત કરી રહી છે. શાળાની બેદરકારી તો છે જ, એ સ્પષ્ટ દેખાય છે, કારણ કે બાળક જે છે એવું કહેવામાં આવ્યું છે, હજુ તપાસ તો પોલીસ રિપોર્ટના અંતે જ જે કંઈ હકીકત અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવે કે જે બાળક છે ધોરણ 10નો વિદ્યાર્થી હતો, એને સામે બીજા ધોરણ 10ના વિદ્યાર્થીને શાળાના ગેટની બહારના ભાગમાં આ પ્રકારે ઇન્જરી કરવામાં આવેલી અને ઇન્જરીની પછી એ બાળક જે છે એ લોહીથી લથપથ અંદર આવ્યો છે. આ બાબતોની માહિતી અમારી પાસે અત્યારે પ્રાથમિક તપાસમાં મળેલી છે. જો આમાં શાળાની લાપરવાહી સ્પષ્ટ જણાશે તો ચોક્કસ આ શાળા તો આઈસીઆઈસી બોર્ડની છે, પરંતુ એની એનઓસી રદ કરવા માટે અમે વિભાગને મોકલી આપીશું.
વિદ્યાર્થીનું મોત થતા હાલ આ કેસમાં બે લોકોની અટકાયત કરવામાં આવી છે. હત્યા કરનાર કિશોર અને અન્ય એક હાલ જેલના સળિયા પાછળ ધકેલાયો છે. ત્યારે જોઈન્ટ કમિશનર પોલીસ સહિત અન્ય અધિકારીઓ આ મામલે શું કહી રહ્યા છે, હવે તે પણ જાણીએ.
ગઈકાલે 12:30 વાગે 10વીમાં ભણતો હતો વિક્ટીમ અને એના એક ક્લાસમાં એક બીજા આરોપી છે, આ પણ 10વીમાં ભણતો હતો અને છેલ્લા એક અઠવાડિયાથી આ લોકોને વચ્ચે મન દુખાવ ચાલતો હતો. ગઈકાલે 12:30 વાગે આરોપીએ છરી લાવીને એને પેટમાં વિક્ટીમને મારી દીધું અને ઇમિડિયેટલી પોલીસે 307નો ગુના દાખલ કર્યો હતો અને આજે સવારે 3 વાગે વિક્ટીમની ડેથ થઈ ગઈ, 302માં કન્વર્ટ કરવામાં આવ્યો છે. અને આ આગેવાનોની એવી રજૂઆત હતી કે વ્યવસ્થિત રીતે તપાસ નથી થઈ રહી, એનો ધ્યાનમાં લઈને સીપી સાહેબે તપાસ ક્રાઇમ બ્રાન્ચનો સોંપવામાં આવે છે. બીજી માંગણી હતી કે આ સીસીટીવી ફૂટેજનો નાશ કરવામાં આવશે, તો એ આ પણ ટેકનિકલ ટીમ આવી ગઈ છે. તીસરા છે કે પાણી ડોલીને ટેન્કર બોલાવીને નાશ કર્યો, તો અત્યારે એફએસએલ આવી ગઈ છે. સીન ઓફ ક્રાઇમનો અભ્યાસ કરીને એને અભિપ્રાય મુજબ કાર્યવાહી કરશું.
આમાં ગઈકાલે જે તણાવ ઇન્સિડન્ટ બન્યો હતો સ્કૂલમાં, જેમાં એક બાળકે 10th ક્લાસના જે સ્ટુડન્ટ હતા અને બીજા સ્ટુડન્ટને જે સ્ટેબિંગ કરી હતી, આમાં જે ઇન્જર્ડ થયા હતા સ્ટુડન્ટ, આની રાતે ડેથ થઈ ગઈ હતી. આ મર્ડરમાં કન્વર્ટ થયો હોય. પછી પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ. આમાં જે આરોપી છે આને રાતે જ પોલીસને ડિટેન કરી લેવામાં આવેલ છે. અત્યારે આ પરિવારના સદસ્યો, સિંધી સમાજના આગેવાનો જોડે જ્યારે વાત કરવામાં આવી તો આ લોકોની એવી લાગણી હતી કે તપાસ બહુ સારી રીતથી થાય ઓર ક્રાઇમને ટ્રાન્સફર કરવામાં આવે, તો મહેરબાન કમિશનર સાહેબે ઇન્વેસ્ટિગેશન જો છે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આપી દીધેલું છે. ક્રાઇમ બ્રાન્ચ તેને તપાસ ચલાવે છે.
વોટ્સઅપ ચેટ મળી આવી છે. આ ચેટની અંદર બે કોન્વર્સેશન છે બે લોકોની, માર દિયા વૈસે મેને માર દિયા, વો સબ જે વાતો છે સામે આવી છે, એની કેવી રીતે તપાસ?
આમાં મીડિયા દ્વારા અમને જાણવા મળ્યું કે એવી ચેટ આવી છે. અમે આ ચેટ જે છે આ બધીના એવિડન્સના તરીકે લઈએ ઓર ઇન્વેસ્ટિગેશનમાં સામેલ રાખીએ ઓર કોર્ટમાં યોગ્ય રિપોર્ટ કરીએ.
આ આક્રોશ, આ ગુસ્સો સ્વાભાવિક છે. એક દીકરાના લોહીથી આખા શહેરનું મન દ્રવી ગયું છે. વાલીઓના આંસુ હવે આક્રોશમાં ફેરવાઈ ચૂક્યા છે, કારણ કે વાત દીકરાની સુરક્ષાની છે. જ્યાં બાળકોને સુરક્ષા ન મળે ત્યાં વાલીઓનો ગુસ્સો ફાટી નીકળવો સહજ છે. દર્દથી ભરાયેલા દિલોમાંથી હવે એક જ અવાજ ઉઠી રહ્યો છે, આવું ફરી ન થવું જોઈએ. આક્રોશ માત્ર ગુસ્સો નથી, એ છે ન્યાયની પુકાર. અસહ્ય પીડા વચ્ચે ઊભો થયો છે એક પ્રશ્ન કે શું શાળામાં જ સુરક્ષા ખોવાઈ ગઈ છે? જ્યાં નિર્દોષ જીવન ખોવાઈ ગયું ત્યાં મૌન રાખવું શક્ય નથી. આજે વાત નયનની છે, કાલે કોઈ પણ હોઈ શકે. વાલીઓની બેચેની સાચી છે. પ્રાથમિક તપાસમાં સેવન્થ ડે સ્કૂલની બેદરકારી સામે આવી છે. Ahmedabad શહેર ડીઓએ શિક્ષણ વિભાગમાં રિપોર્ટ સબમિટ કર્યો છે. શાળાએ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને જાણ ન કરી છુપાવવા પ્રયત્ન પણ કર્યો છે અને ઘટના બન્યા બાદ વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર ના અપાઈનું નોંધવામાં આવ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે સચોટ અને પારદર્શી નિર્ણય અંતે કઈ દિશામાં રહે છે. Bureau report, Gujarat first.